છે કહેતા મહેનત. એટલી મોટી ગડર છે અને એ ઉપાડીને આવી રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલો સુંદર નજારો છે. તો હેલો ગાઈઝ, તો ગુડ મોર્નિંગ. તો મિત્રો, આજે તો આવી ગયા છે સુંધા માતા. તો સવાર સવારમાં 10 વાગી ગયા છે કોને, કારણ કે રાતના 2 વાગ્યાના નીકળેલા હતા. તો હવે પહોંચ્યા છીએ સુંધા માતા પર્વત, તમે જોઈ શકો છો. તો મિત્રો, ગાડીમાં બહુ હેરાન થઈ ગયા છે. હવે અહીંયા આવીને ચા પીધી, ચા પીને તો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે અને હવે ઉપર ચડવાનું છે. તો ફાઇનલી મિત્રો, આ છે ગેટ, પહેલો જે પ્રથમ ગેટ છે, ગેટ આવી ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. તો હવે મેન ગેટે જઈએ, તમે જોઈ શકો છો. અને પબ્લિક કેટલી છે, આ ઉપરનો નજારો છે. તો હવે તો બહુ ઉપર ચડવાનું છે, તો ચડીએ જ છીએ ઉપર, ટાઈમ લાગી જશે હજુ. તો મિત્રો, ઉડન ખટોલા નેચે જેટલું મસ્ત ઝરણું પડી રહ્યું છે. તો મિત્રો, ઇસે કહેતા હૈ મહેનત. આમ ખાલી નહીં ચડતા, તો આ બધા ઉપાડીને ચડે છે. જો અમારે ખાલી છે, લોડ પડે. નજારો તમે જોઈ શકો છો. આટલા પહોંચી ચૂક્યા છે, તમે જોઈ શકો છો નજારો. હા, ખૂબ ઉપર આવી ગયા છે. હવે તો ગરમી વધારે લાગી છે. અને હા, વરરાજાને લઈને આવ્યા છે જો ઉપર. તો મિત્રો, આપણે તો અહીંયા ખાલી ચડવું છે, પણ જે મજૂરી કરીને જે ઉપર અહીંયાના લોકો જે મજૂરી કરે છે ને, એ તમને મેં આગળ બતાવ્યું. અને આગળ જો ભાઈ, કેટલી મોટી ગડર ઉપાડી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આને કહેવાય મજૂરી. તો આપણે તો ખાલી એ ચડવામાં તકલીફ થાય છે અને એમને તો રોજનું કામ છે. તમને હું ખૂબ સરસ નજારો બતાવું, તમે જોઈ શકો છો કેટલું સરસ વોટરફોલ છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત લાગે છે અને પાણી બધું અહીંયા આવે છે, નીચે જાય છે. તો બહુ સરસ જગ્યા છે.
તો બહુ સરસ જગ્યા છે, અહીંયા વિઝિટ કર્યા જેવી છે, કારણ કે ડેલીની પબ્લિક આટલી જ હોય છે અહીંયા. તમે જોઈ શકો છો, પબ્લિક પૂનમના વધારે હોય છે, સાદા દાડે પણ ચાલુ જ હોય છે. તો જો સરસ મજાનો વોટરફોલ તમે જોઈ શકો છો, તો કેટલો મસ્ત છે. તો મિત્રો, આવો નજારો તો અહીંયા જ જોવા મળે, બાકી ક્યાંય આવો નજારો જોવા ના મળે. તો તમે જોઈ શકો છો કેટલો મસ્ત વ્યૂ આવે છે અહીંયા, અને આ પાણી બધું નીચે જાય છે. તો મિત્રો, આપણે તો આટલા આવતા બધું થાકી ગયા, પણ ધન્ય તો આ કાકાને છે. તમે જોઈ શકો છો, જો કેટલી મોટી ગડર છે અને એ ઉપાડીને આવી રહ્યા છે. તો ફાઇનલી મિત્રો ઉપર આવી ગયા છે. તમે જોઈ શકો છો ઉપરનો નજારો, તો કેટલી પબ્લિક છે. અને આ છે જો માની સેવા હકીકતની. તો આ છે માની મમતા, ભાઈ સેવા કરવી માની. તો આ બધી ધર્મશાળા આવેલી છે, તમે જોઈ શકો છો ઉપર રહેઠાણ માટેની. બાકી તો તમે જોઈ શકો છો ઉપર. હવે અહીંયા બધું સારું છે ચાલવાનું. તો મંદિરે પહોંચવા થયા છે, હવે થોડુંક જ દૂર છે મંદિર. તો બાકી મળીએ હવે મંદિરે જઈને. તો ફાઇનલી ગાઈઝ, પેલો જે દેખાય એ તુરિયો ટકો છે, પણ હાલમાં એને બ્લોક કરી નાખવામાં આવ્યો છે, કારણ કે શું કે પબ્લિક ઉપર ચડતી બીજી બાજુ થોડો ડરનો ભય હતો, એટલે એટલા માટે બંધ કરવામાં આવ્યો છે. તો બાકી હવે ગેટ આવી ગયો છે અને મંદિરે પણ પહોંચવા થયા છે. તો બન્યા રહેજો, આપણે મંદિરે જઈને દર્શન કરવાના છે, બધા સાથે મળીને દર્શન કરીશું. અને કોમેન્ટમાં જય સુંધા માતા લખવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરી નાખજો. અને ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો જોઈ શકો છો પબ્લિક પણ ખૂબ છે. તો ફાઇનલી ગઈ મંદિર આપણે પહોંચી ગયા છે. તો હજુ આપણે અંદર જવાનું છે. તો એટલી બધી પબ્લિક નથી, ભીડ નથી. હવે ઉપર જોઈએ કેટલી ભીડ છે, કારણ કે પાછળ પબ્લિક વધારે આવે છે, ભીડ વધી જશે. તો આપણે જઈને દર્શન કરી લઈએ પહેલાં. તો તો કંઈ શૂઝ અહીંયા નિકાલ દઈએ, કારણ કે ઉપર તો પહેરીને જવાય નહીં. તો અહીંયા નિકાલ દઈએ પાસે શૂઝ અને હવે આપણે જઈએ છીએ ઉપર દર્શન માટે. તો આ છે સુંધા માતાનું ત્રિશુળ, તમે ઘણા વિડીયોમાં પણ જોયું છે અને આવી ગયું છે મંદિર. તો બન્યા રહેજો વિડીયોમાં, તો દર્શન કરાવું. તો આવી ગયા છે મંદિરે. તો જય માતાજી. ફાઇનલી આવી ગયા છે ઉપર. મંદિરમાં અંદર તો કામ ચાલુ છે. તો ફાઇનલી મિત્રો, દર્શન કરીને આવી ગયા, પણ અંદર શૂટ નતા કરવા દેતા, મોબાઈલ અંદર મૂકી દીધો, એટલે અંદરનો નજારો હું તમને બતાવી ના શક્યો મંદિરનો. બાકી હવે નીચે આવી ગયા છે ત્રિશુળ જોડે, તમે જોઈ શકો છો ઉપર મંદિર. બાકી હવે આપણે અહીંયા દર્શન કરી લઈએ ધૂણે, તો તમે પણ કરી લો. જય મિત્રો. અને આ છે મંદિર, અંદર શૂટ નહોતું કરવા દીધું. બાકી આ બાજુનો નજારો તમે જોઈ શકો છો, કેટલો સુંદર નજારો છે. તો તમે મંદિરની નીચેનું લુક જોઈ શકો છો ગાઈઝ. આપણને એવું ઉપર આપણને નહોતું. તો ગાઈઝ, આપણે હતા તારે એટલી બધી પબ્લિક નથી, હવે પબ્લિક કેટલી ભેગી થઈ ગઈ છે તમે જોઈ શકો છો. આપણે ટાઈમ લાગી જતો, પણ આપણે સાવ હેલે દર્શન થઈ ગયા છે. અને હવે અહીંયા આવીને બેઠા છીએ, કારણ કે આપણા જે સર્કલ, ફ્રેન્ડ સર્કલ છે એ હજુ ઉપર જ છે. તો હવે એટલા કરી હું રેસ્ટ કરીશ. અને હવે જુઓ પબ્લિક કેટલી વધી ગઈ છે, તો હવે ટાઈમ લાગી જતો.
તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, દર્શન કરીને નીચે આવી ગયા. ખાજો અડધા આવી ગયો, નીચે ઉતરી ગયો છે. પાછળ હજુ બધા આવે જ છે. તો હવે હું જાઉં નીચે. તો બધા લોકો જમવા જતા રહ્યા હતા. મારે જે જમવાનું બાકી છે તો હું નીચે જઈને જમી લઈશ, નાસ્તો કરીશ. તો મળીએ હવે નીચે જઈને, કારણ કે મોબાઈલમાં હવે ચાર્જિંગ પણ ઓછું છે. તો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો નીચે, હવે નીચે જઈને મળું.